Welcome to PRAPTI'S KITCHEN. જો આપણને શાક માર્કેટમાં કોથમીર ના મળી અથવા તો કોથમીર કોસ્ટલી હોય તો શું કરવું? શાક અને દાળ તો કોથમીર વગર અધૂરા છે. Don't worry, તેના માટેનો હું એક હેક લઈને આવી છું. જ્યારે પણ કોથમીર મોંઘી થવાની હોય અથવા તો કોથમીરની અછત હોય માર્કેટમાં, તો આ તમે હેક જરૂરથી ટ્રાય કરજો. તો તેના માટે મેં અહીં કોથમીરની ડાળીઓને ભેગી કરી લીધી છે અને એકદમ સારી રીતે તેને ધોઈ અને કોરા કપડાથી સાફ કરી લીધી છે, જેથી કરી માટીનો ભાગ જેટલો પણ હોય તે નીકળી જાય. તો આટલી ક્વોન્ટિટીમાં મારી પાસે ડાળીઓ છે, તમે આનાથી વધારે પણ લઈ શકો છો. હવે આપણે આ બધી ડાળીને મોટી મોટી એટલે કે રેન્ડમ રેન્ડમ મોટા ટુકડામાં ચોપ કરી લેવાની છે, કેમ કે આપણે આની પેસ્ટ બનાવવાની છે. તો થોડી મોટી એવી તેને કટ કરી લઈએ. જ્યારે પણ કોઈ પણ પંજાબી શાક બનાવવામાં આવે છે તો પંજાબી શાકની જે ગ્રેવી હોય છે તેમાં આ ડાળીઓનો ઉપયોગ કરવામાં આવે છે, કેમ કે કોથમીરના પત્તા કરતાં પણ વધારે ફ્લેવર આની ડાળીઓમાં હોય છે અને તેની ડાળીઓ પણ એટલી જ હેલ્ધી છે જેટલી કોથમીરના પત્તા હેલ્ધી છે બોડી માટે. તો આની પેસ્ટ બનાવવા માટે આપણે મિક્સર જારમાં બધી ડાળીને એડ કરી દઈએ. તો હવે જ્યારે પણ બજારમાં કોથમીર ના મળે અથવા તો કોથમીર કોસ્ટલી હોય તો તમે આ પેસ્ટનો ઉપયોગ કરી અને દાળ અને શાકમાં કોથમીરનો ફ્લેવર લાવી શકો છો. તો અહીં મિક્સરના જારનું ઢાંકણ ઢાંકી અને આપણે એકવાર મિક્સર ચલાવી અને જોઈએ તો જોઈ શકો છો હજુ અધકચરી છે, ડાળીઓ દેખાઈ રહી છે. તો 1થી 2 ચમચી જેટલું પાણી એડ કરી અને ફરી આપણે પીસી લઈશું. કોથમીરની ડાળખી જાડી અને પતલી બંને મિક્સમાં હતી એટલે થોડું ક્રશ થવામાં થોડો સમય લાગે છે. તો થોડું એવું પાણી એડ કરી અને આપણે એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લીધી. હવે હું સિલિકોનના મોલ્ડમાં આ પેસ્ટને ભરી અને ફ્રીઝરમાં ફ્રીઝ થવા રાખી દઈશ. એક વાતનું ખાસ ધ્યાન રહે કે આ રીતે ડાળીઓને સ્ટોર કરતા સમયે, પેસ્ટ બનાવતા સમયે પાણી છે તે વધારે ક્વોન્ટિટીમાં એડ બિલકુલ નથી કરવાનું. જો ડાળી કૂણી હોય અને એકદમ ઇઝીલી તેની પેસ્ટ બની જાય તો પાણી એડ કરવાની કોઈ જરૂર નથી. પણ અહીં ડાળી મિક્સમાં હતી, જાડી અને પતલી, એટલા માટે થોડું પાણી એડ કરવું પડ્યું. તમે એડ ના કરો તો પણ ચાલે. તો આપણે ફટાફટ આ મોલ્ડને ભરી લઈએ પેસ્ટથી. કોથમીરને બે અલગ રીતે સ્ટોર કરવાની રીતનો વીડિયો પણ મેં મારી ચેનલ પર પોસ્ટ કરેલો છે અને સાથે સાથે લીલું લસણ અને કોરું સૂકું લસણ હોય તે કઈ રીતે સ્ટોર કરવું, લીલા વટાણા કઈ રીતે સ્ટોર કરવા, તે બધા મેં હેક છે તે મારી ચેનલ પર પોસ્ટ કરેલા છે. તો આજે જ જઈને મારી ચેનલને વિઝિટ કરો. તો અહીં આપણે મોલ્ડને ફિલ કરી લીધું પેસ્ટથી. હવે તેને ફ્રીઝરમાં ફ્રીઝ થવા માટે રાખી દઈએ. તો 6થી 7 કલાક બાદ હું તમને અહીં કાઢીને બતાવી દઉં તો એકદમ સારી રીતે આ જે પેસ્ટ છે તે ફ્રીઝ થઈ ગઈ છે. જોઈ શકો છો એકદમ ઇઝીલી તે મોલ્ડને છોડી દે છે અને બિલકુલ ચીપકતી પણ નથી. તો આ રીતે તમે મોલ્ડમાંથી આ પેસ્ટને બહાર કાઢી અને ફ્રીઝરમાં કોઈપણ એરટાઇટ કન્ટેનરમાં ભરી અને લાંબા સમય માટે સ્ટોર કરી શકો છો. જ્યારે પણ કોથમીર લેવા જવાનો સમય ના હોય અથવા તો બજારમાં અવેલેબલ ના હોય તો તમે આ એક અથવા તો જરૂરિયાત અનુસાર ટુકડાને એડ કરી દો દાળ કે શાકમાં, તો કોથમીરનો ફ્લેવર પણ આવી જશે અને આ પેસ્ટનો કલર પણ ચેન્જ નહીં થાય લાંબા સમય સુધી. જોઈ શકો છો મારી પાસે આ રીતનું મોલ્ડ અવેલેબલ હતું શેપવાળું, તો મેં આ મોલ્ડમાં તેને ફ્રીઝ કરી લીધી.
તો જો આજનો આ ઉપયોગી વીડિયો તમને પસંદ આવ્યો હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને આવા બીજા ઘણા નાના મોટા હેકના વિડીયોઝ અને ખાસ કરીને સિઝનલ અને અનોખા રેસિપીના વિડીયોઝ જોઈતા હોય તો મારી ચેનલ પર આવે છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં તમને ઘણા બધા અનોખા હેલ્ધી અને ઇન્સ્ટન્ટ રેસિપીના વિડીયોઝ મળી રહેશે. આવા બીજા ઉપયોગી અને અનોખા રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.